khedut મિત્રો, તમે જોઈ રહ્યા છો કે એગ્રીવેન્ચર khedut મોલ જે રાજકોટ મુકામે આવેલો છે, જે આપણે ગ્રીનલેન્ડ ચોકડી છે, પાણીનો ટાંકો છે, તેની સામે જ એક્ઝેક્ટ khedut મિત્રો એમઆરએફ ટાયરનો જે શોરૂમ છે તેની બાજુમાં જ એગ્રીવેન્ચર khedut મોલ છે તે આવેલો છે. સસ્તી પ્રોડક્ટ પરંતુ રિઝલ્ટ છે તે khedut મિત્રો ખૂબ સારું એવું આપે છે. છેલ્લા ઘણા વર્ષોથી khedut મિત્રો એગ્રીવેન્ચર khedut મોલ છે તે ખેડૂતોમાં અને ખાસ કરીને તાલુકા લેવલે ઓનલાઈન પણ ઘણો બધો માલ છે તે મોકલે છે. તેવી એગ્રીવેન્ચર khedut મોલની આજે આપણે મુલાકાત લીધી છે. તમે જોઈ શકો છો કે મોટાભાગના જંતુનાશક, આ ઉપરાંત ફૂગનાશક છે, બેક્ટેરિયલ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, ખાતરો છે, આપણે જે પીજીઆર આવે છે, પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, અને ફૂગનાશકો અને જંતુનાશકો, ખાતરો એકદમ સસ્તી કિંમતમાં અને ખૂબ સારા એવા રિઝલ્ટ આપે તેવા એગ્રીવેન્ચર khedut મોલમાંથી જે khedut મિત્રોને માલ લેવો હોય તે લઈ શકે છે. khedut મિત્રો, હું ખુદ ઘણા સમયથી એગ્રીવેન્ચર khedut મોલમાંથી ખરીદી કરું છું. તમે મારું બિલ પણ જોઈ શકો છો અને અત્યારે ઓનલાઈન જે આપણું જે માલ છે તે મોકલે છે. એક khedut મિત્રએ એનપીકે જે આપણે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર આવે છે, તમે જોઈ શકો છો કે 05234 છે, તે એક khedut મિત્રએ ઓનલાઈન મંગાવેલું છે. ઘણો બધો માલ છે તે તાલુકા કક્ષાએ એગ્રીવેન્ચર khedut મોલ છે તે મોકલતું હોવાથી દરરોજ મોટાભાગના તાલુકા લેવલેથી ઘણા બધા khedut મિત્રો છે તે ઓર્ડર કરી રહ્યા છે. khedut મિત્રો ગામડે રહેતા હોય તો તમારા ગામની કોઈ એક દુકાન હોય તાલુકા લેવલે, તેનું સરનામું તમે આપી દો એટલે એગ્રીવેન્ચર khedut મોલ છે તે માલ છે તે તમને મોકલી દે છે. તમે મારું બિલ પણ જોઈ શકો છો khedut મિત્રો, જે આપણે સ્ટેન્ડ ઉપર જે દવાઓ ગોઠવેલી છે. કપાસમાં સફેદ માખીનો પીરિયડ છે તે અમારે અત્યારે ખૂબ સારો એવો ચાલી રહ્યો છે. એટલે તમે જોઈ શકો છો કે હું ખુદ khedut મિત્રો બાયફેન્થ્રીન જે 10% ઈસી આવે છે, જે તમે ઓબી ફેન જે એગ્રીવેન્ચર કંપનીની પ્રોડક્ટ અત્યારે સ્ટેન્ડ ઉપર રાખેલી છે, તેની સાથે એસેટામિપ્રિડ 20% એસપી અને હેક્ઝાકોનાઝોલ જે 5% એસસી આવે છે, આ ત્રણેય છે તે મારે છંટકાવ કરવાનો હોવાથી રાજકોટ એગ્રીવેન્ચર khedut મોલમાં પહોંચી ગયો અને મારું બિલ પણ તમે જોઈ શકો છો. khedut મિત્રો, ખૂબ સારી એવી રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે અને કિંમતમાં પણ વ્યાજબી છે, એકદમ રાહત ભાવે, કારણ કે કંપની પોતે ઉત્પાદન કરતી હોવાથી અને ડાયરેક્ટ ખેડૂતોને જ સીધું વેચાણ કરતી હોવાથી જે વચ્ચે જે આપણે ડિસ્ટ્રીબ્યુટર હોય, ડીલર હોય, આ બધાનું કમિશન ચડાવતા ઘણી બધી દવાઓ મોંઘી થઈ જાય છે. એટલા માટે જ હું છેલ્લા ઘણા વર્ષોથી એગ્રીવેન્ચર khedut મોલ છે ત્યાંથી જ khedut મિત્રો ખરીદી કરું છું. તમે જોઈ શકો છો કે હેક્ઝાકોનાઝોલ છે જે મેં 3 લીટર લીધી છે, 1 લીટરનો ભાવ છે તે 200 રૂપિયા છે અને વ્હાઇટ રીડર કરીને પ્રોડક્ટ છે જેમાં એસેટામિપ્રિડ 20% એસપી આવે છે.
તે 250 ગ્રામના ખેડૂત મિત્રો 200 રૂપિયા છે. એટલે તમે 4 કિલોમાં 250 ગ્રામમાં 4 લ્યો. મારે 1 કિલોની જરૂર હતી. તમે જોઈ શકો છો કે પ્રાઇડ છે તે 1 કિલો લીધી છે, તો 1 કિલો પ્રાઇડના 1000 રૂપિયા છે તે થયેલા છે. 250 રૂપિયાની 250 ગ્રામ એટલે કિલોના 1000 રૂપિયા થયા. અને ઓબીફેન જે તમે જોઈ શકો છો કે 500 એમએલમાં જે 8 નંગ છે, 4 લીટર છે, 1 લીટરના 600 રૂપિયા છે. બાયફેન્થ્રીન ખેડૂત મિત્રો, મારે ક્યારેક અહીંયા આવવાનું ન થાય અને બજારમાંથી લેવા જાય તો 750થી 800 કે 900 રૂપિયા સુધી 1 લીટરના આપણે ચૂકવવા પડે છે. જ્યારે એગ્રીવેન્ચર ખેડૂત મોલમાં આજે સમય કાઢીને ખેડૂત મિત્રો હું રાજકોટ પહોંચી ગયો કે આપણે 1500થી 2000 રૂપિયાનો ફાયદો છે તે એક ડોઝમાં આપણે કરવો હોય અને પાછું કિંમતમાં સસ્તું છે, સાથે કામ છે તે બેસ્ટ રિઝલ્ટવાળી દમદાર પ્રોડક્ટ, બધી જ પ્રોડક્ટના રિઝલ્ટ મળતા હોવાથી ખેડૂત મિત્રો આપણે ખોટી મોંઘા ભાવની જંતુનાશકો પાછળ પૈસા બગાડવા એના કરતાં ડાયરેક્ટ ખુદ કંપની જ બનાવતી હોય અને કંપની જ સીધી જ ખેડૂતોને વેચાણ કરતી હોય તો આવા એગ્રીવેન્ચર ખેડૂત મોલ છે તેમાંથી જ આપણે દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરી છે કે તમે એક વખત વાપરો ખેડૂત મિત્રો, રિઝલ્ટ મળે તો જ આપણે વાપરવાની છે. આપણે કોઈ એવા બંધાયેલા નથી કે રિઝલ્ટ ન મળે તો પણ આપણે વાપરવાની. મને ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે પરાશરાભાઈ, એગ્રીવેન્ચર ખેડૂત મોલમાં બધી જ પ્રોડક્ટના રિઝલ્ટ ખૂબ સારા છે. હું તો છેલ્લા ઘણા વર્ષોથી વાપરતો જ હતો, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોના એવા રિવ્યૂ લીધા ત્યાર પછી જ આપણે નક્કી કર્યું કે હવે આપણે વિડીયો બનાવીએ તો જ ખેડૂત મિત્રોને સાચી માહિતી ખેડૂતો સુધી આપણે પહોંચાડવી હોય તો આપણે ખુદ અનુભવ કરેલો હોય તો જ ખેડૂત મિત્રો તમારા સુધી અમે માહિતી હર હંમેશ પહોંચાડીએ છીએ. એટલે અમારા અનુભવ આધારિત ખેડૂત મિત્રો મારે ખુદ સફેદ માખીમાં એગ્રીવેન્ચર ખેડૂત મોલમાંથી જ ઓબીફેન, પ્રાઇડ અને હેક્ઝાકોનાઝોલ આ ત્રણેયનો વ્યવસ્થિત છંટકાવ કરવો છે. એટલે સમય કાઢીને પણ એગ્રીવેન્ચર ખેડૂત મોલમાંથી આજે આ ખરીદી કરેલી છે. ખૂબ સારી એવી સસ્તી છે, રિઝલ્ટ પણ એક નંબર છે. હેક્ઝાકોનાઝોલ તો ખેડૂત મિત્રો એગ્રીવેન્ચર ખેડૂતોની બ્રાન્ડ બની ગઈ છે. આજે મોટાભાગના ખેડૂત મિત્રો છે તે 05234 વોટર સોલ્યુબલ ખાતર તો ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂત મિત્રો મંગાવી રહ્યા છે. આ ઉપરાંત બીજા ઘણા બધા ખાતરો, ફૂગનાશકો, નિંદામણનાશકો તેમજ પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરની વિશાળ રેન્જ છે તે એગ્રીવેન્ચર ખેડૂત મોલમાંથી તમને મળી જાય છે. ઊંચીમાં ઊંચી કક્ષાના ફૂગનાશકો પણ એગ્રીવેન્ચર ખેડૂત મોલમાં મળતા હોવાથી ખેડૂત મિત્રો ઓનલાઈન ફોન કરીને સીધા જ ઓર્ડર છે તે લખાવી દે છે. તાલુકા લેવલે ખેડૂત મિત્રો તમને ગુજરાતના કોઈ પણ ગામડે મળી જશે. જેમાં આપણે મોબાઈલ નંબરની વાત કરીએ તો 98988 04763 અને બીજા મોબાઈલ નંબર છે 98988 04764. જૂના માર્કેટિંગ યાર્ડ પાણીના ટાંકાની સામે એમઆરએફ ટાયરની બાજુમાં ગ્રીનલેન્ડ ચોકડી મુકામે khedut મિત્રો એગ્રીવેન્ચર khedut મોલ છે તે આવેલો છે. ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે સરનામું નાખશું જ, પરંતુ જે khedut મિત્રો હજુ સુધી એગ્રીવેન્ચર khedut મોલની મુલાકાત નથી લીધી તે khedut મિત્રો એકવાર મુલાકાત લઈ લઈએ તો ચોક્કસ ખ્યાલ આવી જાય કે આટલી બધી રેન્જ એક જ જગ્યાએથી મળી જાય તો આપણે બીજી જગ્યાએ બીજા એગ્રોમાં જવાની જરૂર ન પડે. khedut મિત્રો, મારા ભરોસે તમે ખુદ એક વખત ટ્રાય કરો, ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે. ઘણા બધા khedut મિત્રોએ કહ્યું પછી જ આપણે આ વિડીયો છે તે બનાવેલો છે. તો તમારે કોઈ khedut મિત્રોને એગ્રીવેન્ચર khedut મોલમાં કોન્ટેક્ટ કરવો હોય તો આપણે આ નંબર આપેલા જ છે અને સરનામું પણ આપણે બોલી દીધું છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે ચોક્કસ માહિતી છે તે આપવાના જ છે, તેમાં પણ તમે ખોલીને મોબાઈલ નંબર અને સરનામું મેળવી શકો છો. વધારે માહિતીની જરૂર હોય તો આપણે જે મોબાઈલ નંબર આપેલા છે તેમાં તમે ફોન કરીને પૂછી શકો છો. khedut મિત્રો, જંતુનાશક, ફૂગનાશક, ખાતર અને બધા જ પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરના ભાવ તમે જાણવા માટે આમાં ફોન કરો એટલે તમને મેસેજ મળી જશે કે આ વસ્તુના આ ભાવ છે. છેતરાવા જેવું બિલકુલ નથી, નહીંતર તો હું પણ આટલી બધી ખરીદી અહીંયાથી ન કરું. તમારી નજર સામે khedut મિત્રો મારું બિલ પણ તમે જોઈ શકો છો કે એમએમ પરાસરા હેક્ઝાકોનાઝોલ 3 લીટર છે, વ્હાઇટ રીડર 1 કિલો છે અને ઓબીફેન 4 લીટર છે. આ બધી જ ખરીદી khedut મિત્રો મેં ઘણું બધું જાણ્યું, વિચાર્યું, સમજ્યું, ખેડૂતોના રિવ્યૂ લીધા, ત્યારબાદ જ મેં પોતે, હું તો વાપરતો જ હતો, પરંતુ આપણે વિડીયોમાં ભાર દઈને કહેવું હોય તો ઘણા બધા khedut મિત્રોને આપણે પૂછવું પડે, ત્યાર પછી જ આપણે માહિતીઓ છે તે યુટ્યુબમાં વિડીયો બનાવીને આપીએ તો આપણે ઘણી વખત સાંભળવું ન પડે. ખૂબ સારા એવા રિઝલ્ટ હોવાથી khedut મિત્રો વાપરવામાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી. જીએસટીવાળું પાકું બિલ આપે છે એ પણ ઉપાધિ નથી. આ સસ્તી આપવાનું કારણ એટલું જ છે khedut મિત્રો કે કંપની પોતે જ મેન્યુફેક્ચરિંગ યુનિટ ધરાવતી હોવાથી ડાયરેક્ટ ખેડૂતોને જ આપે છે, એટલે કિંમતમાં સસ્તી અને રિઝલ્ટમાં પણ ખૂબ સારી એવી પ્રોડક્ટ છે તે એગ્રીવેન્ચર khedut મોલ છે તે આજે ગુજરાતના અનેક ખેડૂતોને ખૂબ સારી એવી ગુણવત્તાવાળી દવાઓ છે તે ઓનલાઈન તાલુકા લેવલે મેળવીને ગુજરાતમાં એક અલગ જ પ્રકારનું નેટવર્ક છે તે કંપની ઊભી કરી રહી છે. khedut મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.